જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. શિયાળાની સિઝન ચાલી રહી છે, તો આજે આપણે ગરમા ગરમ કાજુ અને લસણનું શાક બનાવશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે કાજુ કઢીનું શાક બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં બે ટમેટાને કટ કરીને રાખેલા છે, બે કાંદા કટ કરીને રાખેલા છે, બે લીલા મરચાં કટ કરેલા છે, આઠથી દસ લસણની કળી લીધેલી છે અને ગ્રેવીમાં નાખવા માટે મેં અહીં સિંગના દાણા મોટા આવે તે લીધેલા છે. રેસ્ટોરન્ટ જેવું શાક તૈયાર કરવાનું છે તો સિંગ નાખવી ખૂબ જ જરૂરી છે. સૌ પ્રથમ તો પહેલાં આપણે આ ચારેય વસ્તુને બાફી લેશું. મસાલા બાફવા માટે મેં અહીં કઢાઈ લીધેલી છે, તેમાં બે ગ્લાસ જેટલું પાણી નાખીશું. મસાલા તમારે કુકરમાં બાફવા હોય તો પણ તમે બાફી શકો છો. પાણીમાં ટમેટાં નાખી દેશો. જે કાંદા કટ કરીને રાખેલા છે તે પણ સાથે નાખી દેશો. સિંગના દાણા પણ નાખી દેશો. લસણ અને મરચાં પણ સાથે નાખી દેશો. આ બધી વસ્તુને સરસ રીતે બફાવા દેશું. પાંચ મિનિટ સુધી આ બધા મસાલાને બાફવા દેશું. ઉપરથી થાળી ઢાંકી દેશું, જેથી કરીને ઝડપથી બફાઈ જાય. બીજા ગેસ ઉપર કાજુ સાતળી લેશું. તેના માટે ગેસ ચાલુ કરીશું. કાજુ સાતળવા માટે એક ચમચી ઘી લીધેલું છે. આપણે ઓછા સમયમાં શાક તૈયાર થાય તે રીતનું શાક બનાવવાનું છે. તેમાં કાજુ સાતળી લેશું. કાજુનો કલર થોડોક ચેન્જ થાય ત્યાં સુધી કાજુને શેકાવા દેશું.
કાજુનો કલર બિલકુલ બદામી કલર થઈ ગયો છે, તો હવે કાજુ નીચે ઉતારી લેશું. તે જ કઢાઈમાં આખું લસણ લીધેલું છે તેને શેકી લેશું. તેને પણ ઘીમાં શેકવાનું છે. લસણને શેકીને નાખશો એટલે કાચો સ્વાદ ઓછો આવશે. આ શાક ખૂબ જ સારું લાગે છે. આ શાક નાન સાથે અથવા તો રોટલી સાથે ખૂબ જ સારું લાગે છે. આ રીતનું લસણ શેકાવા દેવાનું. લસણ શેકાતું હોય ત્યારે સુગંધ ખૂબ જ સારી એવી આવે છે. હવે મસાલાને જોઈ લેશું. બધી વસ્તુ હાઈ ક્લાસ બફાઈ ગઈ છે, તો હવે ગેસ બંધ કરી દેશું. થોડીક વાર ઠંડુ થવા દેશું, પછી ગ્રેવી બનાવશું. જે મસાલા આપણે બાફીને તૈયાર કરેલા હતા એ સરસ ઠંડા થઈ ગયા છે, તો હવે તેને સરસ મજાની ગ્રેવી તૈયાર કરશો. તેના માટે મેં અહીં મિક્સર જાર લીધેલી છે. હવે સરસ મજાનું પીસી લેશું. હાઈ ક્લાસ ગ્રેવી તૈયાર છે. હવે મસાલા વઘારી લેશું. કઢાઈ હાઈ ક્લાસ ગરમ થઈ ગઈ છે, તો તેમાં ત્રણથી ચાર પાવરા જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થવા દેશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં એક ચમચી આખું જીરું નાખી દેશું. જીરું સરસ સતળાઈ ગયું છે, તો તેમાં અડધી ચમચી હિંગ નાખશો. હવે ગરમ મસાલા નાખી દેશું. તેમાં એક તમાલપત્ર લીધેલું છે તે નાખશું. એક તજનો ટુકડો લીધેલો છે, બે એલચી લીધેલી છે, બે લાલ મરચાં લીધેલા છે. તેમાં જે ડુંગળી કટ કરીને રાખેલી છે તે નાખી દેશું. કાંદાને સરસ સતળાવા દેશું, જેથી કરીને કાચો સ્વાદ ઓછો આવે.
હવે બાકીના મસાલા કરી લેશું. અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખશું, એક ચમચી નમક નાખશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. જે આપણે આખું લસણ લીધેલું છે સાતડેલું, તેમાં નાખી દેશું. શિયાળાની સિઝન ચાલી રહી છે તો આવું લસણનું શાક ને એવું ખાવાનું બહુ મન થાય, તો તમે આ રીતથી ચોક્કસથી એકવાર શાક બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. મસાલા સરસ સતળાઈ ગયા છે તો તેમાં લાલ મરચાંનો પાવડર નાખશું બે ચમચી. જેટલું ઘરમાં તીખું ખાતા હોય તે પ્રમાણે ઉપયોગ કરવાનો. જોઈ શકો છો ને, જોતાં જ શાક ખાવાનું મન થઈ જાય. મસાલા એટલા સતળાઈ ગયા છે તો તેમાં જે ગ્રેવી બનાવીને રાખી લેતી તે નાખી દેશું. ગ્રેવીને સરસ પાકવા દેશું, પાણી બિલકુલ નથી નાખવાનું. જેમ ગ્રેવી પાકશે તેલમાં તેમ તેલ છૂટું પડવા લાગશે. આ શાક પરોઠા સાથે ખાઈ શકો, રોટલી સાથે ખાઈ શકો અથવા તો નાન સાથે ખાઈ શકો. ઉપરથી થાળી ઢાંકી દેશું, જેથી કરીને ગ્રેવીમાંથી તેલ બધું છૂટું પડી જાય. હવે શાકને જોઈ લેશું. તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ બિલકુલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેમાં અડધી ચમચી ગરમ મસાલો નાખી દેશું.
હવે ગ્રેવીને પતલી બનાવવા માટે થોડુંક પાણી નાખીશું. આપણે બિલકુલ રેસ્ટોરન્ટમાં મળે તે જ રીતનું શાક બનાવવાનું છે, જેથી કરીને તમે વિડીયો પૂરેપૂરો જોજો. તમે પણ આ રીતનું શાક બનાવી શકો. હવે ગ્રેવીમાં કાજુ નાખી દેશું, જેથી કરીને કાજુ પણ સરસ પાકી જાય. જોઈ શકો છો ને, શાક કેટલું સરસ બની ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તમે પણ ચોક્કસથી આ રીતનું શાક બનાવજો. હવે આ તાજી મલાઈ લીધેલી છે તે નાખશો. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશો. બન્યું છે ને રેસ્ટોરન્ટ જેવું શાક. હવે તેમાં લીલા ધાણા નાખી દેશો. ગેસ બંધ કરી દેશો. શાક રેડી થઈ ગયું છે. હવે શાકને સર્વ કરી લેશું. તો તૈયાર થઈ ગયું છે લસણ અને કાજુનું ગરમા ગરમ શાક. તમને જો મારી આ કાજુ લસણના શાકની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ કાજુ લસણના શાકની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી મારી રીતે શાક બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.